દેશના વડા પ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે સમગ્ર રાજ્યમાં 17 સપ્ટેમ્બર થી 2 ઓક્ટોબર સુધી સેવા પખવાડિયાની ઉજવણી થઈ રહી છે. આ અવસન્ને અનુલક્ષીને સુરત જિલ્લા પંચત દ્વારા આજે બアドોલી ખાતે મહા રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. દેશના વડા પ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે સમગ્ર રાજ્યમાં 17 સપ્ટેમ્બર થી 2 ઓક્ટોબર સુધી સેવા પખવાડિયાની ઉજવણી થઈ રહી છે. સેવા પખાડિયા અંતર્ગત આયોજિત આ કાર્યક્રમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના સેવા સમર્પણ અને સમાજ સેવા જેવા વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન આવી કાર્યક્રમો જે અંતર્ગત સુરત જિલ્લા પોલીસ જનતા પાર્ટી દ્વારા બારડોલી સરદાર પટેલ ટાઉન હોલ ખાતે માં રક્તદાન શિબિર તેમજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સારા સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ માટે બારડોલીના રામજી મંદિર ખાતે પૂજા હવન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ શિબિરમાં માજી કેબિનેટ મંત્રી અને બારોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર સુરત જિલ્લા ભાજપ પ્રમુખ ભરતભાઈ રાઠોડ સુરત જિલ્લા મહામંત્રી જીગર નાયક બારડોલી તાલુકા સંગઠન પ્રમુખ આનંદ પટેલ બારડોલી નગર સંગઠનના પ્રમુખ અનંત જૈન તેમજ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો યુવાનો મહિલા મોરચાના સભ્યો તેમજ સ્થાનિક નાગરિકોએ ઉમંગ અને ઉત્સાહપૂર્વક ભાગ લીધો રક્તદાન જેવા પૂર્ણ કાર્ય દ્વારા અનેક જીવોને નવી જિંદગી મળે છે અને માનવતાના પ્રત્યેનો અદભુત

અલગ અલગ સેવાકી પ્રવૃત્તિના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે સુરત જિલ્લામાં પણ સેવા કાર્યક્રમો હેઠળ આજે બારડોલી ખાતે બારડોલી નગરમાં આજે બ્લડ ડોનેશન કેમ્પનો જિલ્લા કક્ષાનો તાલુકાના તમામ આગેવાનોની વચ્ચે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર સાહેબ જિલ્લા મહામંત્રી જીગરભાઈ નાયક સંગઠનના સૌ હોદ્દેદારો આજે અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને મોટા પાયે રક્તદાન થાય એના માટે સૌ આજે અહીં ઉપસ્થિત છે આજે સમગ્ર દિવસ દરમિયાન એમની સારી તંદુરસ્તી માટે ની અંદર અંદર પૂજા વિધિનો પણ એક કાર્યક્રમ યજ્ઞનો પણ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે સ્વચ્છતા અંગેનો પણ એક કાર્યક્રમ છે ચલો જીતે હે એમના નામની એક મૂવી બનાવવામાં આવી છે એને પણ પ્રદર્શિત કરવાના છે આજે અને એમાં પણ મોટી સંખ્યામાં સૌ પ્રજાજનો ભાગ લેવાના છે ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશ માટે જે રીતે કામ કરી રહ્યા છે એના માટે સમગ્ર દેશની પ્રજા અને સુરત જિલ્લામાં પણ મોટે પાયે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આજે સમગ્ર જિલ્લાની અંદર નાના મોટા ઘણા બધા કાર્યક્રમો આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબ ના જન્મ દિવસ નિમિત્તે થઈ રહ્યા છે એ બદલ હરિવાર તરફથી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ને ખૂબ ખુબ જન્મ ની શુભેચ્છા આપી સૌ કાર્યકરોની એમના માટે તંદુરસ્તી સારી રહે એમના માટે પ્રભુને પ્રાર્થના પણ કરીએ છીએ હેમા ઠાકોર